જય શ્રી રામ. ખૂબ જ સુંદર રામનું ભજન નીચે લખીને આપેલું છે રામનવમી નિમિત્તે. જય શ્રી રામ, જય સીતા મૈયા. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. અયોધ્યા ધામમાં ને રામજીના ધામમાં, અયોધ્યા ધામને મારા રામજીના ધામમાં. શબરી બનીને ચાલી રે અયોધ્યા ધામમાં. શબરી બનીને હું તો આવી રે અયોધ્યા ધામમાં. આંગણિયા લીપાવ્યા ને ફૂલડા વેરાવ્યા, આંગણિયા લીપાવ્યા ને ફૂલડા વેરાવ્યા, આંગણિયા લીપાવ્યા રે ફૂલડા વેરાવ્યા રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. શબરી બની હું તો બોર વીણી લાવી રે, શબરી બનીને હું તો બોર વીણી લાવી રે. રામને ખવડાવ્યા રે લક્ષ્મણને ખવડાવ્યા રે અયોધ્યા ધામમાં. રામને ખવડાવ્યા રે લક્ષ્મણને ખવડાવ્યા રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, સરયુના કિનારે બોલે ઝીણા ઝીણા મોર રે. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, સરયુના કિનારે બોલે ઝીણા મોર રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. ચંદનની ચોકી પર રામને બેસાડું, ચંદનની ચોકી પર રામને બેસાડું. ગંગા જળથી મારા રામના શરણ પખાળું, ગંગા તે જળથી મારા રામના શરણ પખાળું. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. અયોધ્યાની શેરીમાં રામ રામ પોકારું, અયોધ્યાની શેરીમાં રામ રામ પોકારું. ભક્તો બોલાવે રે ભજન ગવડાવું રે અયોધ્યા ધામમાં. ભક્તો બોલાવે રે ભજન ગવડાવે રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં.